માંગરોળ તાલુકાના એક ગામમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે. એક નરાધમે દસ વર્ષની સગીરા સાથે દુષ્કર્મ આચરવાનો પ્રયાસ કર્યો હતો. કોસંબા પોલીસે આરોપીને ઝડપી કાર્યવાહી હાથ ધરી છે. માંગરોળ તાલુકાના એક ગામમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે. એક નરાધમે દસ વર્ષની સગીરા સાથે દુષ્કર્મ આચરવાનો પ્રયાસ કર્યો હતો. આરોપી બ્રિજેશ કુમાર ગોરખનાથ રાજભર પીપોદરા કિરણ ટેક્સટાઇલ ગેટની અંદર ભાડાના મકાનમાં રહે છે. તેણે આ વિસ્તારમાં રહેતી સગીરા પર નજર બગાડી હતી. ઘટના સમયે સગીરા અને તેની પિતરાઈ બહેન રૂમ પાસે રમી રહ્યા હતા. સગીરાના માતા પિતા ઘરે હાજર ન હતા. આરોપીએ આ તકનો લાભ લીધો હતો. કોસંબા પોલીસે આરોપીને ઝડપી કાર્યવાહી હાથ ધરી હતી.
ગુનાની હકીકત એવી છે કે આ કામના આરોપી બ્રિજેશ કુમાર ગોરખનાથ રાજભર, જે યુપીના વતની છે, આ ગુનાના કામના આરોપી અને તેઓ આડોશી પાડોશમાં પહેલાં રહેતા હોય, જેથી પરિચિત હોય. જે સગીર વયની દીકરી, જેની ઉંમર વર્ષ દસ વર્ષ અને પાંચ માસની હોય, તેને કુરકુરો અપાવવાની લાલચે પાંચ રૂપિયા આપી એના માતા જ્યારે ઘરકામ અર્થે બહાર ગયેલા હોય ત્યારે આ ગુનાના કામના આરોપી તેના ઘરે પ્રવેશ કરી અને બીભત્સ કૃત્ય કરેલ છે તથા એની સાથે એક બીજી ચૌદ વર્ષની દીકરી હોય જેને બાથરૂમમાં પૂરી દીધેલી અને આ ગુનાના કામના આરોપીને વિધિવત રીતે પોલીસે
બંને બાળકીઓને કુરકુરે અને પાંચ રૂપિયા આપી લાલચ આપી હતી. જ્યારે સગીરાઓ પોતાના રૂમમાં ગઈ ત્યારે આરોપી તેમની પાછળ ગયો હતો. તેણે દસ વર્ષની સગીરાનો હાથ પકડી ગેરકાયદેસર અવરોધ કર્યો હતો. સગીરાની પિતરાઈ બહેને વિરોધ કરતા આરોપીએ તેને ધક્કો મારી બાથરૂમમાં પૂરી દીધી હતી. ત્યારબાદ આરોપીએ સગીરાને જમીન પર સુવડાવી તેના કપડાં ઘૂંટણ સુધી ઉતારી નાખ્યા. તે તેના શરીર પર હાથ ફેરવા લાગ્યા અને દુષ્કર્મ કરવાની કોશિશ કરી રહ્યો હતો. આ દરમિયાન બંને સગીરાઓએ જોરથી બૂમાબૂમ કરી. આ સાંભળીને આરોપી ત્યાંથી ભાગી છૂટ્યો હતો. ભોગ બનનાર સગીરાના પિતાને આ ઘટનાની જાણ થતાં તેમણે કોસંબા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેને લઈ પોલીસે આ મામલે તપાસ શરૂ કરી હતી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.